જો, વાત તમારી બરાબર છે. જો, હું પણ સમજી શકું છું કે રિચાર્જના રેટ વધ્યા છે એના કારણે થોડી તકલીફ પડે છે, બરાબર? પણ આ જે રિચાર્જના રેટ.
પણ રિચાર્જ રેટ વધારવાના ક્યાં આવે મેડમ? હા, હતા એ નહીં રાખ્યા નહીં અને ઓલા અડધી ચડ્ડી વાળાના પૈસા. હલો.
હેલો.
હા.
હા, નમસ્કાર સર, રિલાયન્સ જીઓમાંથી.
હમ
સર, તમે જીઓનું સિમ યુઝ કરો છો ને?
હમ.
તો સર, તમે ને જીઓમાં પોર્ટની રિક્વેસ્ટ કરી છે કે જેમ તમારે હવે જીઓનું સિમ પોર્ટ કરાવવું છે, બરાબર?
જી જી મેડમ.
તો એટલે જીઓ છે ને, તમે 899 રૂપીસનું રિચાર્જ કર્યું છે, જેમાં તમને ને sir, 2 GB data, SMS, unlimited calling, 20 GB extra પણ મળે છે અને એમાં છે ને હજુ 51 ડેઝ બાકી છે. તો શું તકલીફ છે? કેમ તમારે પોર્ટ કરાવવું છે જીઓનું સિમ?
મેડમ, ભાવ વધારી દીધો, બહુ હમણાં તકલીફ પડે.
હા, વાત તમારી બરાબર છે કે રિચાર્જના રેટ વધ્યા છે, પણ આજે રિચાર્જના રેટ વધ્યા છે એ તો શું છે કે ટેલિફોનિક કંપનીનો જે હેડ હતો ને, ત્યાંથી સજેશન આવ્યું હતું કે રિચાર્જના રેટ 5.
તમારો અવાજ કેમ આમ આવે છે મેડમ?
હેલો.
હા, અવાજ બધો ઘોંઘવાટ બહુ આવે છે એમ. હોમ વર્ક ફ્રોમ હોમ છે કે ઓફિસમાં છો?
હા સર, વર્ક ફ્રોમ હોમ છે, ઘરેથી કામ કરું છું.
જી, તો મેડમ અવાજ બહુ ઘોંઘવાટ આવે છે એટલે.
ના, એટલે અહીંયા તો બિલકુલ પણ એકદમ શાંતિ છે સર. તમને શાનો અવાજ આવે છે?
હમણાં અવાજ આવે ખસડ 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 થાય.
ના, એટલે મારે તો અહીંયા હેન્ડ્સફ્રી લગાવીને વાત કરું છું. સંભળાય છે તમને? મારો અવાજ સંભળાય છે એટલે હું બોલું છું તે?
બોલો, હવે બોલો.
હા, એટલે હું એવું કહું છું કે તમને આ જે નેટવર્કનો પ્રોબ્લેમ થાય છે એ તમારા ઘર પાસે થાય છે કે એટલે આ જે રિચાર્જના રેટ જે વધ્યા છે ને, તો એ કેવું છે નેટવર્ક.
હમ. ના, મેં નેટવર્કનો પ્રોબ્લેમ ક્યાં કીધો?
ના, એટલે એવું જ કહું છું કે આજે તમને રિચાર્જના રેટ વધ્યા છે ને, એ કેવું છે કે જીઓનું નેટવર્કના હિસાબથી નેટવર્ક જે પાવરફુલ થયું છે ને, એ પ્રમાણે એના રેટ માર્કેટ વેલ્યુના હિસાબથી થયા છે સર, બરાબર? એટલે એના કારણે શું છે કે
ના ના, એટલે તમે કહો નેટવર્ક પ્રોબ્લેમ તમારા ઘર પાસે થાય છે, એટલે મેં કીધું આપણે ક્યાં નેટવર્કની વાત જ નહીં થઈ ને મેડમ. હા હા હા, સમજાઈ ગયું.
એટલે નેટવર્કના, એટલે હું એવું કહું છું કે તમને ખાલી રિચાર્જના રેટ વધ્યા છે એ એક જ પ્રોબ્લેમ છે ને, એના સિવાય તો બીજી કાંઈ તકલીફ નથી ને તમને જીઓ પર?
એ તકલીફ તો મેડમ જો હવે તમે ફોન કાપી જ નહીં નાખો ને.
ના, શું થયું? બોલો.
આપણે કાંઈ તમે તો સારી એવી મને સર્વિસ આપો છો, બરોબર?
હમ.
હવે જીઓમાં એવું છે મેડમ કે આ હમણાં મુકેશભાઈ છોકરો પરણાયો,
હમ.
તો આપણે તો એમના મેડમ કસ્ટમર કહેવાય, બરોબર?
બરાબર.
તો આપણાને ઓફર આપવાને બદલે મેડમ એને ઓલા જસ્ટિન બાઈબરને બોલાયો છે, અડધી ચડ્ડી પહેરીને ઈ નાચ્યો છે ને એને કાંઈક કેટલા લાખ કરોડ રૂપિયા આલ્યા છે, બરોબર એને?
બરાબર.
તો આપણા ગ્રાહકને એને ખાલી ગધેડા ના બોલાવ્યો હોત મેડમ,
હમ હમ.
અડધી ચડ્ડી વાળાને તમે જોયો છે કદાચ વિડીયો,
હમ.
એને ના બોલાયો હોત ને આપણે બધાને એક વર્ષ બધાને રિચાર્જ ફ્રી આપ્યું હોત તો મેડમ, એક મહિનો આપ્યું હોત તો.
બરાબર છે. જો, વાત તમારી બરાબર છે. જો, હું પણ સમજી શકું છું કે જે રિચાર્જના રેટ વધ્યા છે એના કારણે થોડી તકલીફ પડે છે, બરાબર. પણ આ જે રિચાર્જના રેટ.
પણ રિચાર્જ રેટ વધારવાના ક્યાં આવે મેડમ? હા, હતા એના એ રાખ્યા, ઓલા અડધી ચડ્ડી વાળાને પૈસા આપ્યા અને એના કરતા આપણા કસ્ટમરને એણે એમ કીધું કે ભાઈ ચલો મારો છોકરો પરણે છે, હું જસ્ટિન બીબરને નથી બોલાવતો, તમને બધાને હું એક વર્ષ રિચાર્જ ફ્રી આપું છું, તમે બધા જીઓમાં રહેશો તો બીજી કંપનીવાળા જીઓમાં આવી જજો મેડમ.
હમ હમ બરાબર છે. એ વાત તમારી સાચી છે, પણ સર, આમાં શું છે કે આ જે રિચાર્જના રેટ જે થયા.
તો પછી યાર આ તો મેળ નો આવે મેડમ, તમે સમજો વાત તો યાર. હું તો બરાબર છે, તમે કોઈ સાચી વાત છે, પણ કાંઈ મેળ આવે એવું લાગે છે?
પણ સર, આ શું છે કે આ જે રિચાર્જના રેટ વધ્યા છે ને એ છે ને ટેલિફોનિક કંપનીનું જે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ હતું ને, તો ત્યાંથી સજેશન આવ્યું હતું કે રિચાર્જના રેટ માર્કેટ વેલ્યુના હિસાબથી હોવા જોઈએ એમ, બરાબર.
હું હે? હે હું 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 આવ્યું હે?
રિચાર્જનો રેટ જે વધ્યા છે ને એ તે Telecom Regulatory Authority of India TRAI સેક્શનમાંથી suggestion આવ્યું હતું કે રિચાર્જના રેટ છે ને માર્કેટ વેલ્યુના હિસાબથી હોવા જોઈએ એમ, બરાબર.
હા હા,
તેના કારણે શું છે કે આજે એરટેલમાં, વીઆઈમાં, જીઓમાં, બધા જ કંપનીમાં રિચાર્જના રેટ રાઇઝ થયા છે સર. એવું નથી કે ખાલી જીઓમાં જ થયા છે, બધા જ કંપનીમાં.
બીએસએનએલમાં તમે નો છે મેડમ?
હા, બીએસએનએલમાં રિચાર્જના રેટ નથી થયા, તમારી વાત 100% સાચી. પણ બીએસએનએલમાં શું છે કે બીએસએનએલનું નેટવર્ક એટલું પાવરફુલ નથી સર, જે પ્રમાણે આજે તમે જીઓ.
હમ પાવરફુલ એટલે તમે હમણાં હું કદાચ ફોન કરી બતાવું મેડમ, ગમે એમાં કોલ લાગે ગાઓ કા.
પણ આમાં કેવું છે સર કે જો આ બીએસએનએલમાં તમે જાઓ ને તો બીએસએનએલનું આજે પહેલાં પણ 30 વર્ષ જૂની બીએસએનએલની કંપની છે, બરાબર. છતાં પણ કોઈ આજે બીએસએનએલનું સિમ યુઝ નહોતું કરતું સર. કેમ નથી કરતું?
એટલે હું મેડમ લાઈન લાગી ગઈ અહીંયા બધા.
કારણ કે
હજુ હું એ બીએસએનએલ વાળાને જ ગયો હતો, મેં કીધું મારે મારા બીએસએનએલમાં આવવું છે, મારે આ રહેવું જ નથી.
હમ હમ હમ
એ અડધી ચડ્ડી વાળાને હવે 75 75 કરોડ રૂપિયા આપે છે. પેલા એને ઓલી હગાઈ દીધા, ઓલી શું નામ પેલા એની સોડી કોઈક નાચવા વાળી લાવી દે, એનું નામ તો હું ભૂલી ગયો છું,
હમ.
તમને કદાચ ખબર હશે. તમને બોલાયા છે ને લગ્નમાં મેડમ?
ના સર, એ તો એમનો ફેમિલી ફંક્શન હતો ને, આપણે તો customer as a employee, as a જીઓના સ્ટાફ.
એટલે family function એટલે મેડમ હવે હલો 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 હલો, આપણે ફેમિલી ફંક્શન એટલે હવે એક સામાન્ય વાત છે, તમે અત્યારે નોકરી કરો છો બરોબર,
હા.
પણ ઉપરવાળાનો મેળ પડે કદાચ તમારો અને તમે કદાચ મોટી કંપનીના માલિક બની જાઓ
હમ હમ.
તો તમારી કંપનીમાં કામ કરતા માણસોને તમે લગ્નમાં તમે ગમે તે તમારું ફંક્શન તમે બોલાવો ને એમ.
હા, વાત બરાબર છે, પણ સર, એટલે કે એ પ્રમાણે આજે એ હું અહીંયા વડોદરાથી વાત કરું, બરાબર.
હા. હમ
ઇન્વિટેશન તો આવ્યું હતું બધાને, ઇન્વિટેશન તો આવ્યું હતું બધાને, પણ હું અહીંયા વડોદરાથી વાત કરું છું.
હા.
મેરેજ થયા આઉટ ઓફ ઇન્ડિયામાં, તો પછી આપણે તો.
હમ તો પણ જામનગર હતું ત્યારે તો આપણને કોઈ બોલાય નહીં, ત્યારે નથી બોલાય, આપણા ગુજરાતમાં જ હતું એ તો.
હા, બરાબર છે, આપણા ગુજરાતમાં હતું. પણ સર, એટલે કેવું છે કે એ અંબાણી ફેમિલીનું રિલેશન હતું અને આપણે જીઓ ફેમિલીના છે, બરાબર ને? જીઓ ફેમિલીમાં કંઈ
એટલે જીઓ અંબાણી વાળાનું નથી?
હા, એમનું છે, પણ પ્રોફેશનલ અને પર્સનલ લાઈફ અલગ અલગ હોય ને સર, બરાબર ને?
એમ નહીં મેડમ, જીઓ તો આપણે અંબાણી ભાઈનું છે ને ભાઈ, ઓલા મુકા ભાઈનું.
ચલો, એમાં તો હા, એટલે તમારે આ ખાલી રિચાર્જના રેટ વધ્યા છે એ એક જ પ્રોબ્લેમ છે ને? એના સિવાય તો
ના ના, તમે પ્રોબ્લેમ લખો, લખાય, તમે લખો એટલે લખાય પ્રોબ્લેમ.
લખાય ને.
રિચાર્જનો પ્રોબ્લેમ લખો, પછી આ ભાઈ ઓલો અડધી ચડ્ડી વાળા બોલાયો એ પ્રોબ્લેમ લખો, 75 કરોડ રૂપિયા આપ્યા. અને બીજું મારે આ લગ્નમાં મને બોલાયો નહીં એનો પ્રોબ્લેમ લખો.
હમ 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 હમ.
અને બીજું કે આ જામનગરમાં પ્રોગ્રામ હતો એમાંય અમને કોઈ નથી બોલાયા.
બરાબર છે. હમ હમ હમ. પણ આજે બરાબર છે.
બધા પ્રોબ્લેમ લખો મેડમ. હા.
પણ આમાં કેવું છે કે જો આ જે તમારી આ કમ્પ્લેન છે ને, એ હું અહીંયા મારા નેટવર્ક ટીમની અંદર હમણાં મોકલી આપું છું, બરાબર?
હમ
અને તમારો આ નેટવર્કનો પ્રોબ્લેમ અહીંયાથી હું ચેક કરી લઉં છું, ઠીક છે? અને તમારો આ જે પર્સનલ પ્રોબ્લેમ જે તમે મને કહી, તમારી જે આ ફરિયાદ છે, બરાબર, તો એ પણ ચેક કરે છે.
હમ હમ
બાકી આજે
નિરાકરણ ક્યારે આવશે મેડમ, કે મને કેમ બોલાયો નહીં એમાં આવશે, એનું ક્યારે આવશે સમાધાન?
એ તો સર જાહેર ન્યૂઝમાં જ આવી જશે, કારણ કે આવું તમારે જે ઘણા કસ્ટમરની ફરિયાદ છે તો એનો આન્સર જાહેર ન્યૂઝમાં જ મળશે સર, બરાબર?
એમ?
હા સર.
હમ.
બરાબર, એટલે તમારા જેવા ઘણા કસ્ટમર આવી કમ્પ્લેન લઈને આવ્યા હતા અમારી પાસે. તો અમે આ બધા,
શું શું કમ્પ્લેન હતી?
હા, એટલે એ સર હવે મને ના ખ્યાલ હોય, એ તો મારા બેકએન્ડ ટીમમાંથી કીધું હતું.
મનાડી દૂધ રાખે, મનાડી રાખવો પડે ને થોડું દૂધ પછી. હા મેડમ બોલો. હું
Okay sir, okay sir, thank you sir.
કેમ?
હવે તમે પોર્ટ આઉટ કરવા માટે તમે ડોક્યુમેન્ટ્સ, આધાર કાર્ડ વગેરે આપ્યા છે પોર્ટ કરવા માટે?
હા madam, thank you thank you. ક્યાં હજી મને કાંઈ નિરાકરણ તો મળ્યું નહીં મેડમ.
જોઈશે સર તમને.
હા, હે તો હું બિલાડી અમારે બચ્ચું છે ને એને મનાડીને દૂધનું પૂછતું હતું, સમજ્યા, મારે છોકરાને.
ઓકે સર, તો હવે તમારી બધી ક્વેરી દૂર થઈ ગઈ છે ને, હું કોલ ડિસ્કનેક્ટ કરી શકું છું, ઠીક છે સર?
તો અમે BSNL વયા.